વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકાના જુદા જુદા ગામોમાં 25મી ડિસેમ્બરે મનુસ્મૃતિ દહન દિનના 97મા વર્ષે સમાનતા એ સનાતન સત્ય કાર્યક્રમ અંતર્ગત જાહેર ચોકમાં સામૂહિક દીપ પ્રગટાવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કાર્ય અને સમાનતા માટે કરેલ સંઘર્ષના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત વિરમગામ શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પુસ્તકાલય કમિટી તેમજ નવસર્જન ટ્રસ્ટ અને દલિત અધિકાર મંચ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નીચે સમાનતાનો સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે સમાનતાના દીપ પ્રગટાવી મનુસ્મૃતિ દહન દિનના 97માં સ્મૃતિ દિન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અંતે દરેક ગામમાં લોકોએ સંવિધાનનું જતન સાથે દરેક ગામમાં સંવિધાનના હક અને અધિકારની જાગૃતિ માટેના સામૂહિક સંકલ્પ લેવામાં આવ્યા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.